ટપુ,
હા.
રત્નોજી આબાના હતા હગું કરવા, હમાસર એવા મળ્યા હતા, બરોબર?
હા, એવું.
તો આપણે અહીંયા ફોન કરી દઈએ, રહ્યા આબાના હે કે નક પછી આપણે ખેતર ઓટો મારવા જાવ બે જણા.
હા, ફોન કરી દો.
ફોન કરું, ઉભો રહો.
હા,
એટલે એક તો લોકે ખુલતો નહીં. હલો, શું કરો એટલે રત્નાજી? એવું એમ? ના ના, બરોબર બરોબર. અને કોઈક સમાચાર મળ્યા હતા કે હગાની વાત હતી ને આજ આબાના હતા, હેડી એમ ઘરેથી? હા, સારું, આવો હળો હો. ના ના, અમે બે ઘરે જ છે, તમે તાર આવો. એ સારું, આવો. યા એ ઘરે તો હેડી ગયા, એ આવે જ છે.
આવે છે, આવે એમ ને?
ઓય આવે રહ્યા, મેળ આવી જાય તારો.
તો આજ તો મેળાઈ જાય મારે. એવું એમ ને?
ઓય
બરાબર.
તો તું આ બધું તૈયાર કર હેડ, બધું સાફ મેલાવાનું કર અને ગોદડું ગોદડું લાય.
હા,
આ તો ગોદડું લાવવું પડે, હગી કરાવે તારે.
હવે આ તો બધું હું તૈયાર કરી દઉં.
હા હા, બધું તૈયાર કર.
હો હો,
હવે મારું રત્નજી તો આવે છે ના, તો લવિંગજીને ફોન કરી દઉં, આવી જાય ભાઈ, ભેગો હોય તો સારું. હલો, કેટલા હતા લવિંગજી? હા, શેતરજી આવો એમને તો ફટાફટ ગોમમાં આવો મારા ઘરે. આપણે ટપુની હગી કરવા આવે છે, હગી કરવા જવાનું હોય ને, તો રત્નાજી નથી વાત કરી હોય. આ તે આવો હડો ઘરે ફટાફટ. એ તો બધી વાત તમે હોય આવો જ ખરા પેલા. એ સારું હો. હવે આવે જ છે, એ આવે તો ઘડી ઘડી વાર આડોળીઓ થઈ ગયું. એટલે ટપુ ટપુ અભતો ને. એટલે
તમે કહો રામજીભાઈ.
આવો, બેહો બેહો બેહો.
હા, તમે ફોન કર્યો તો?
કોમ હતું પણ તમે શેતર બોલ્યા છો, પણ આવતા રહેતો ને
એ વાટમાં જ હતો.
એવું હતું એમને.
હોવે
અરે ઘર ચેડ શેતર અહીંયા જતા, અહીંયા જતા એમને.
હોવે હોવે. હમ.
હવે રત્નાજીનો ફોન આવ્યો હતો, રત્નાજી આવવાના હતા હગી કરવા ટપુને.
હા હા, બરાબર.
એટલે હગી કરવા જવાનું હતું ટપુને, તે કે હું આવું ને પછી આપણે બધા જ જોવા.
હા હા હા, તે હું નહીં આવું, તમે તાર તમે જોઈ આવજો.
તો મેં કહું સારું, તો કેમ તમે નહીં આવો?
હું આજે નહીં આવવાનો, કાલે નહીં આવવાનો.
તો નહીં કેમ આવવાનું પણ?
ના, આપણે નહીં આવવાના ભાઈ.
એટલે તમે ચેમ પણ આમ કર્યું, કોઈ સમજ્યો નહીં હું.
હા હા, મારે આવવાનું જ નહીં.
એટલે આ ભાઈના છોકરો કહેવાય આજુ હે ભત્રીજો વગણ કીધું તો પોણી ભરીને તમને આલે
લો લાવજી, પાણી પીવો.
ઈ એક દનનો ભત્રીજાને પૂછો મગજ છે એને?
હે. મગજ ના હોય તો પોણીના લોટા ભરીને આલવા ના આવે.
એને પોણીનો લોટો ભરીને આવ્યો તાણ કીધું શું મને ઈ પૂછો.
શું કીધું? શું કીધું?
લવિંગજી કીધા.
અરે લવિંગજી કહેવાય,
તો ક્યાં હતા?
લવિંગ કાકો કહેવાના.
એવું એમ ને, હારું લઈને કાપ કે.
હા, આ આઈ ગયા તો રત્નજી આવી ગયા.
અને આ શું કરો છો રામજીજી?
ઓહો, આવો આવો આવો
આવો રત્નાજી,
હા, આયા ને બધું. ઓહો લવિંગજી,
આવો.
આવો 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 આવો.
તમ છો કો?
રમનો બેહો, હમણાં આવતા રહો.
રામ રામ.
બેહો.
બેહો.
અને આ બેહો તમે બે
ના ના, બેહો
ના ના
ભાઈ ભાઈ જોડે બેહો, હું અમને બેહું.
હોય બેહો, મહેમાન વચ્ચે હોય હોય વચ્ચે બેહો.
અને આ મહેમાન,
ટપુ ફેરથી લોટો ભરતા હારો
હા હા. અને આ પોની હાલ જ બીજું હોય બોરે પીને આવ્યો.
પીને આવ્યો હો.
ઓહો ઓહો,
ટપુ સામે લાવો, પોણે ના લાવતો હો.
તાર રામસિંહજી હું જાઉં,
ના ના બેહો.
તો જાવું બધું.
મારે ઘરે કોમ છે.
અને આ કોમ પછી થાય, હગેનું છે ને બધું ચમ ભાઈ જાઉં હે?
હા કઈ આપણે નહીં આવવાનું ભાઈ. ના હમ હમ
એટલે અહીંયા કોક કહેજ્યું.
અહીંયા શું હે રામજી ગયા બધું?
એટલે પણ મને તો ખબર નહીં ઈ ચેમ આમ કરે છે.
હા, અને આ શું છું પણ લવિંગજી?
મેં તો અહીંયા ત્યાંમાં તમે હતા એટલે ફોન કરીને બોલાયા.
ના, તમને નહીં કેવું
હે
તમે કે તમને ફોન ના કર્યો તે બુકુ હું લવિંગજીને ફોન કરું, એ આવે આપણે હગીમાં.
હા હા હા,
ભાઈ ના કેવું પડે.
કેવું પડે ભાઈ પેલો.
આ તો ભાઈ તો હવે એવું ના ગુનો કરે કો,
એટલે શું થયું લવિંગજી તમને? નહીં બેવાનું એમ?
આપણે. ના,
અને આ રામસીજી ઉપાધિ કરી તો તો
તો ના આવે તો આપણે ચોક એની ગરજ છે, એના ઉપર બેઠા હો.
ના અરે ના, છોકરો પૈણા દે હું આપણે શું ટેન્શન ન તમે તારે.
બસ આપણે બે તો બહુ થઈ ગયા.
હા હા.
તમ તાર તમારે જેટલા હોય એટલા લાવજો, આપણે નહીં આવવાનું.
તો ના આ બધું કોઈ નહીં ચોકો તમારા ઉપર સાપ મારી છે કે તમે આવશો તો જ મારો છોકરો પેનશી.
ભાઈ તમ તાર તારે છોકરો પરણાવો હોય પરણાય, ના પરણાવો હોય કોઈ નહીં.
હા
તમ તાર પરણાય તું તાર તારા મોરવી આવ્યો હે ને, આ મોરવી ને બે પરણો તમ તાર.
અહીંયા
એ મોરવીન ના આડી છે, તાર નાબૂદ નીકળવાથી.
આ મોમે હું નહીં ઉભો રહ્યો તારા તારા
આ પણ તારી જરૂર નહીં અમે નીકળવાથી,
અહીંયા
છોકરાના વિવાહ મારે આવું જ નહીં. લે તમ તારે તું ના મોરવી બે પરણાઈ દો,
પણ તારી જરૂર નહીં અમારે. એટલે એ તો અમે બે પરિણામ તો તારી ગરજ નહીં નીકળવાનું જતું જા.
મારે આબુ નહીં. લે તું તાર તાર છોકરો એ આ મોરવી બે પરણાય લે.
પણ તને રાખો નહીં નીકળવાથી
મોરવી એવો હે તારા જેવો.
અહીંયા જવા દો જવા
તો નીકળે જતું રહે.
નવરા.
દો રોમથીજી, જવા દો. અહીંયા કન્યાને અહીંયા ચાવીન બધું શું હે બધું
આ પેલી ચાવી પડી જાય તમારે બાઇક ની. બેહો. એટલે ટપ્પુ હમણાં આપણે હવે
હા.
શું કરશું? જવાનું કરશું હગે કરવા?
જવાનું કશે જ ને, આપણે એની શું જરૂર?
હા, અરે આપણે બે પૈણા દઈએ છોકરાને.
આપણે બે બે જણા જ હા ટપ્પુ.
છોકરાને પૈણા હોય એમાં હે હું બધું તાને?
હા જાણે આપણે જો કેવી ગરજ છે અહીંયાની.
ના ના, કશું વાંધો નહીં, આપણે છોકરાને કરો ધના પૈણા દે હું તમે તાર.
તો મંગાજીને ફોન કરી દો.
હા હા, તમે ફોન કરો ને તમે
એટલે આ મારા કર નંબર તમે નહીં યાદ નંબર
નંબર મને નવ નવ યાદ તો છે મને થોડો થોડો.
એટલે યાદ હોય તો કરો, તમને યાદ હશે.
અને આ ચિયો ફોન હે
આ લા પેલા ભોપોનો હોય પેલો શું કહેવાય, ભોપો કહેવાય, ગોપો ટપુ શું કહેવાય?
એવું એમ?
ઓપ્પો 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 કહેવાય.
આજ ને ઓપ્પોનો.
હા
હલો મંગાજી. હા હા હા, અમે હવે ત્યાં કહીએ છીએ. ઓવે ઓવે, હગે કરવા માને. હા, અમને અમને પહોંચી ગયા અડધા કલાકમાં. ઓવે ઓવે, હો એ હાનું હાનું હાલો, એ હાનું હાનું. હો નો તાન ફોન કરી દીધો હોય બરાબર.
ના ફોન કરી દીધો એમને.
હવ તૈયાર જ છે કે નીકળી જવાનું હે.
આપણે સાપણ કરીને નીકળી જઈએ ભાઈ
હેલો, ના ના
કે સાપણ પીવા નહીં રહ્યું, ચાલશે આવીને પીવો.
ના ના, છા પાણી તો આઈને કરશું પછી.
આપણો અમે પીવો હોય જ છે ને, પીવો જ છે ને સાથે.
હું હોય છે ને પી છાને છા પીવાનું ખાવું જ છે ને પછી શું કરવું?
ધરમ ધરમના કોમમાં ઢીલા હારી હડો પટાઈ દે પેલું ઈ.
હા હા, ઉપરો ઉપરો. હેલો હેલો ના એ હેલો.
જો હડો. બૂટની પહેરવા કા? અલ્યા હું વિસરી ગયો તો બૂટે પહેરવાનું.
પહેલે પહેલે પહેલે
અલ્યા બૂટ ચો ઊંધું પડે છે તારા? બેસી ગયો સરખો બેસી ગયો હો.
હો વાત કરો.
અમારે શું કાલથી તને ખાતો. અલ્યા ધોતી વીડાઈ ગયું. આ બાયકે રત્નજી જબર રાખે છે,
અને અહીંયા બાઈક તો મારું જબરજસ્ત છે. આમ નમાવ થોડું લ્યા
આ રોમા ધણી વાળું રાખે છે.
જોજો હો.
હવે હવે બાબા ઊંચું કરે હા તો
અહીંયા લોડ વધારે પડી ગયો. આઈ ગયું, પહોંચી ગયા.
પહોંચી ગયા શું?
ત્યાં કીધું તું ખરી ટાઈમ નો પાકો હો. અડધો કલાકમાં પોકારી દઉં ના કીધું મેં.
ટાઈમના તો પાકા પહોંચી ગયા હો ભાઈ.
માનું હાનું એન્જિન ગરમ થઈ ગયું લાગે. ગરમ ના જેવું બને છે.
હવે અલ્યા એ તો આપણે હમણાં સર્વિસ કરવા નાખો.
અને આ છની તો કનાવી જ પડશે ને.
અરે મહેમાન હશે ને
અલે આવો મહેમાન આવો.
હા, અહીં મંગોજી
તમે મોર છો.
હા, શું કહો રત્નાજી, મજા છે ને?
તમ છો? બસ મજા મજા છે. હા, તમારે કેવું છે કો?
આવો આવો, બસ મજા એકદમ.
મજા છે એકદમ ને.
બેહો બેહો બેહો,
એ આ બેઠા.
આવો મહેમાન આવો.
આવો આવો મહેમાન આવો. હા હા મંગોજી, બસ
રામ રામ મંગોજી, આ જમ છો કો મજામાં ને?
બેહો બેહો રત્નાજી બેહો.
શાંતિ એકદમ. બેહો.
હાય આ ટપો બે ચડે.
બે ટપુ બે તું.
શું કહો બીજું શાંતિ?
બસ સુખ શાંતિ હગે કરવા માટે આવ્યા હતા.
આવે છે એમ.
હા, આ વેવાય છે. અને આ મુરત્યું.
મુરત્યો અરે છે,
આ મારો છોકરો હોય
હમ મુરત્યું સારું હે ને.
મુરત્યો તો સારો છે,
અને આ કીધું તું તો ખરી બધું મુરત્યો જેવો જેવો નહીં ગુતિયાનું તાન પછી.
મુરત્યો તો સારો. ઘર બાર કેવું છે?
અને આ ઘરે તમને જોવડાવીશું, એમને એમ થોડું કરાવી નાખશું. ઘર બહાર તો આમ હું જોવું નહીં પડે છોરીને આપણે.
એવું છે એમ.
તમ તો તમે જોવા આવો ને પછી આપણે કરશે, તમને પસંદ આવે તો.
હમ વ્યસન તો એક દિલગી નહીં ખાતો.
કોઈ વ્યસન બેસન નથી? નહીં ખાતા એમ?
હોપારી નહીં ખાતો.
હા, નકર પાછા ચેડે ડફોળા.
હમ
ના ના, તમે તાર વ્યસન લગી રહી નહીં એને.
અને પૈસા પૈસા આ લેવા છે કે નહીં આમ?
પૈસા ને પૈસા તો કેટલા લેવા તમારે?
આપણે ત્રણ
હમ ત્રણ એટલે ત્રણ હજાર કે ત્રણ લાખ એવું એમ?
ત્રણ લાખ તાણ સોડી જેવી છે, રૂપનો કટકો હોય.
એ વાત
એકદમ જોહે ના વેવાઈ, એકદમ જોહે ને તો એ હું ગમી જા તરત.
એવું એમ, કશું વાંધો નહીં, મેં તો જોયેલી જ છે ને.
હા, અને તમે તો જોયેલી છે. હા,
તો આપણે કહી દઉં ત્રણ લાખનું હેલો, તને વાત તો કરી દઉં.
પૂછી દો પૂછી દો.
એ હા. એટલે રોમચીજી, આપણે પૈસા તો છોડીના ત્રણ લાખ રૂપિયા કે બરાબર?
હા, હું ત્રણ લાખ રૂપિયા ખાસા માગે છે.
હા માગે યાર, છોરી પણ હિરોઈન જેવી યાર.
આ તો આપણે છોડી જુઓ.
હમ અરે રોમચીજી, તો ત્રણ લાખ રૂપિયા માગે હે.
હા, તે તમે તો કશો વાંધો નહીં, આપણે કાલ તો છોડી જોઈ લો તારો, અને પછી પૈસા તો આપણે આલી દેહો.
હમ બરાબર. અહીંયા મંગાજી, છોરી તને મુહૂર્ત બતાવવી પડશે ને આપણે.
હા બોલો. સોડી તો બતાવો પણ એના મમ્માને તો જેલી છે, એટલે હવે એ તો કાલે આવે, તમારે કાલે આવવું પડે જોવા પડે.
એવું એમ?
હા,
તો શું કરશું રોમચીજી?
આજે તમે તાર કાલ આવશો, કોઈ વાંધો નહીં, આપણો મંગાજી પર વિશ્વાસ છે.
છોરી તો
એ સોડી એના મમ્માને તો જ છે અમારે, બરાબર?
બરાબર
એટલે કાલે આવશે, એટલે કાલે આવજો તમે જોવા, બરાબર?
બરાબર. તો કાલ હગાઈનું ને બધું ભેગું બરાબર જોવાનું બધું કરી નાખીએ.
તો
હા, એટલે અત્યારે મહારાજને હાજવા પડશે ને?
મહારાજના હાથમાં પણ છે.
હા તો લાવો ને
અને
કોઈ તમારા ભાળમાં મહારાજ હોય તો લ્યો ફોન આલો લ્યો.
તમારા જોડે ફોન હોય તો હું ફોન કરું.
અને આ ફોન આલો રોમચીજી તમારો
નંબર તો યાદ રાખે એમ તો બરી
હલો,
નંબર તો યાદ હોય ભણે ના યાર.
ભણેલા લાગે.
હા મહારાજ કેટલા હતા?
એ
આપણે આવવાનું હોય કાં અમારા ઘરે? હવે મુહૂર્ત જોવું છે એટલે આવો ને ખાલી. હા સારું,
તત આવજો ને.
એ તો મહેમાન છે. હા સારું આવો.
હોવે હોવે, ગોળ ગોળ ખવડાવવાનો હોય.
હા આવો. લો,
મારી આ પણ ભાઈ તાપ કેટલો પણ હે.
બહુ તાપ પડે ફૂડું.
તાપ તો જબર પડે.
હા, ફાન્યું માં તો નેકની ગયું.
અને આપણું જો આમ કરો
હા આઈ ગયા લો મહારાજ.
આઈ ગયા અલ્યા
અલા
અલ્યા,
અલા મહેમાન જોજો જોજો જોજો.
અલ્યા
ઉડો તમે ઉતાવળમાં બોલાવો હો.
અલ્યા આટલી ઉતાવળ નથી કીધી, શાંતિ શાંતિ થી આવે કીધું.
તમે કીધું હાલને હાલ આવો એટલે મારે આબુ જ પડે ને પછી.
અલ્યા પણ આવું બાયક
હાલો,
આવો આવો.
ના હાકાય ગોરે.
અમારા ગોર જોવો હાલ તમે.
અલ્યા
અરે
કોઈ છોડી નાહી જાતે હતી તાત્કાલિક મુહૂર્ત જોરાવું હગે કરાવી.
અલ્યા ભલામણ નાહી નથી જાતી, મુહૂર્ત જોવડાવું તું.
સારું બાયક હમણાં ચેડે જાવ દો. ટપુ તોણી ગઈ ટપુ
ખેંચજો મહેમાન, ખેંચો.
મુહૂર્ત અમત પડતા પડતા આવે છે.
અલ્યા, મને પેલું તમે ફરવાનું કર્યું કેવું કર્યું હે?
તારે બધી બાજુ નહીં ને
વાજુ કાકા જબ્બર વાજુ મન તો.
તાત્કાલિક હગયો ને તાત્કાલિક બધું
બેહો બેહો
આવો હમણાં બેહો.
ધોડા ને ધોડાવું પડ્યું.
બેહો બેહો
બેહો બેહો.
એટલે બીજો મોસો લેતા ટપુ પેલા કણ પડ્યો
બેહો.
ના, અમારા રિવાજ બેહવાનો નહીં ખાટલા ઉપર
છે.
એવું એમ?
હા તો તમે બેહો રત્નાજી, તમે બેહો.
હોય.
એ હા હાલો. ના ખૂંચી મૂંચી હોય તો ના હોતા.
ખુરચી હોય તો લાવો છે.
ના હે ખુરશી તમે બેસજો ને. હાલો.
મંગાજી,
હા બોલો.
પાણી ભરી લાવો પેલા. હા, સડી ગયો હમણાં વાજુ હોત તો.
અરે પાણી પાઈ ના ખાલી તમે મુહૂર્ત જોઈ નાખો ને.
કોણી ભરતા
થોડું વાજી ગયું લગી.
અરે
ચોકન વાજી ગયું હે.
આ મકા ખૂણા ઉપર વાજ્યું.
અને
હાડો દવાખાને જવું હે?
એ તો ઉભા રહો ને, પેલા મુહૂર્ત જો, પેલા મુહૂર્ત જોવરાય ને પછી તો દવાખાને લઈ જાશે.
ના ના, પોણી લાવો.
કાકા ખુરશી ને સાડી લાયો.
હા
ચાલ છે લ્યો.
હા લો સારી પાછો અમારો સાલ છે.
અમારો છોકરો ફાટો નહીં બાપડો, જો સીધો હોય કે નહીં?
બસ બસ.
રત્નાજી કોમ તો સારું કરે. નામ શું છે?
ટપુ ચાને.
ઓહો ટપુ એમ તાણ
મંગાજી, સોડી દેખાતી નહીં
છોડિયાન મોમન તો જ છે. કાલે આવે એટલે કાલે હવે બીજું તો કરશે હગાઈનું, પણ અત્યારે મુહૂર્ત જોવો.
એવું? પાણી ભલાવજો તો પીવો થોડું.
ટપુ પોણી પતા ટપુ જા, આપણે આપણું ઘર
હા ભલા.
એટલે મહેમાનને ના બેલવાના હોય, છોકરું છે
જ કહેવાય યાર. હવે
એટલે આ છોકરું અમારે હાલ છોડી નહીં હોય ગણે એટલે
એ જોવા એ છોકરો હે
અમારો છોકરો હોય
તું ઈ રહ્યો
તમારો છોકરો?
હોય
તમારા કરતા રૂપાળો લાગે.
અમારા કરતા રૂપાળો હોય અને માં હોય જ ગયો હોય.
એને માહો જ્યો છે. હા, એને માહો જ્યો છે.
હોય
આપણે પડતમ ભંગમતમ ને ભમરાળતમ પત્તું ગોત્યાલ
એ ચોકણ છે ખબર હે? એ આ રહ્યું તો કાકા.
નખતમ પડતમ વાગતમ સગૈતમ મંગળમતમ.
હમ હા હા
મુહૂર્ત આવે છે. કન્યાને જોઈ નક્કી કર્યું નથી.
ના
નહીં કર્યું નક્કી વાત,
મુહૂર્ત
નહીં.
નહીં નક્કી કર્યું.
મારા પુસ્તકમાં આવે છે,
ના વાત સાચી છે.
બરાબર?
હમ
તો અખતમ તમ જંતમ તમ મુહૂર્ત્યાંગ તમ પિતંગ તમ.
હમ
પિતો પેલા મૂર્તિઓ.
ના
હા, શું કહી દેજો, મારા સોપડે આવે છે.
અમાર મહારાજ જૂઠું ના બોલે, તમે પૂછી જુઓ.
હા નોમથીજી આ શું કે મહારાજ?
હા એટલે એક ભાઈબંધ હતો ને, એને એના વાદે એક દાડો થોડોક સોટક પી ગયો હતો, પણ મેં તો બહુ માર્યો તો તારનો હાવ સુધરી ગયો હોય.
હા હા
તારનો તો હોપારીએ નહીં ખાધો.
પણ યાર આ ખોટું કે અહીંયા મહારાજ ના કોની.
હવે તો પૂરો હાવ સુધરી ગયો જો,
લ્યો મહારાજ,
હમ
હવે તો સુધરી ગયો, હવે તો કશું હોપારીએ નહીં ખાધો.
જવાબદારી તમારે લેવાની હો, પીવો ના પડે.
અહીંયા હવે જવાબદારી તો
માર નહીં
આ તો તમે
રોમસીજી શું કરશો?
તમે તાર જવાબદારી લઈ લો,
ના બસ
હા
તમે તાર પીવો, તમે તાર મને કહી ગયું ના પીવો હપુજી.
એવું એમ ને.
હું માર્યો તો ને તે હાથમાં ભાજી નાખ્યા હતા.
હમ બરાબર બરાબર.
તમારી શરમે કરું છું, રાઈડ ના આપવી પડે જિંદગી.
ના ના હારું હારું.
આ તો ચો કોઈ પાંચ દાડાની વાત છે, આખી જિંદગીની છે.
ના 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 હેલો
હા મંગાજી,
હા બોલો.
જવાબદારી હું લઈ લઉં. હેલો તાન
તો કાલે આબાના હકે કરવા તો છોડી નહીં બહાર ચેલી હે?
હવે કાલે આવવાના છોડી મમન તો જેલી.
કાલ મેમનો આવી જાહો ને?
કાન કાન
હવે કાલ આવી જા,
તો કાલ કેટલા વાગ્યાનું મુહૂર્ત છે?
તમે જોઈ લો, તમારે
ઈ તમારે જોઈ આવવાનું.
હું જોઈ લઉં.
હા તો
જોવાનું, તમારે જોવાનું હોય ને આપણે જોવાનું ને હગાઈને બધું ભેગું જ રાખવું હોય.
બરાબર. પેલું તો સોઘડિયું અત્યારે
હમ
આવતંગ તંગ ધોતંગ તંગ પડતંગ તંગ પડ્યા.
હમ
સોઘડિયું હારું નતું.
નહીં બરાબર
નતું
અમે આયા એવા ભોય પડ્યા,
પડે, વાત સાચી છે.
બરાબર
એટલે અમારા માટે સોઘડિયું હારું નહીં. આ
બરાબર.
તમારા માટે અમારા માટે જુઓ.
કાલનું આ આ કાલનું પતું ફેર જોયેલું.
દહતંગ તંગ વતંગ તંગ મંગાજીની સુપુત્રીના લગ્ન રોમસીજીના
ટપુ
ટપુ હસ્તે લગ્ન થશે અને કાલે સગાઈનું મુહૂર્ત આવી જશે. તો સગાઈમાં સરખા સરખા સારા માણસોને રહેવું
બરાબર.
અને મોરવઈ તંગ થોડા ઘણા લગભગ તો દસ થી વીસ હજાર રૂપિયા પણ મોરવાઈ ખાઈને બેઠા હશે એવા મારા સમાચાર આ પત્તામાં મારા લખણમાં આવે છે.
અહીંયા એ અહીંયા બોમન છે કોણ છે અહીંયા?
એટલે તમે મુહૂર્ત કર્યું હોય તાર હે
અહીંયા બોમન છે કોણ છે? આ બધું પૈસા હજુ છો હું પૈસા પૈસા તો નહીં.
તો કાલે તમારે મંગાજીની સોડીના લગ્નની મુહૂર્તનું જે સગાઈનું તમારે કરવાનું છે કાલે, તો એના કપડાક તંગ, લુગડાક તંગ, ઘાઘરાક તંગ, બંગડાક તંગ બધું લઈને
હમ હમ
હમ
અને કાલે તમારે દસ વાગે આવી જવાનું સગાઈના ટાઈમે,
હમ
બરાબર
અને હું આવી જઈશ સવા નવ વાગે, બરાબર? તો સવા દસ વાગે સગાઈનું મુહૂર્ત છે.
બરાબર બરાબર.
બરોબર બરોબર
રેડી?
બરાબર.
બરોબર.
નેડી નેડી.
તો મુહૂર્તના ટાઈમે ટાઈમસર પધારવું અને બ્રાહ્મણને સૂકી ભાજીને રોટલો ખવડાવો તો તમને બધાને પૂન થશે.
હમ
કાલે તમારે આપવા પડશે પૂણી એકત્રીસો રૂપિયા
બરાબર બરાબર
આપી દે, આપી દે.
વરના બાપને, અને સોડીના બાપને આપવા પડશે ઓગણ પંચોતેર રૂપિયા અને પિસ્તાલીસ રૂપિયા,
બરોબર.
આ લીધી.
બરાબર?
હમ
પછી પરણેતરના દાડે તો એ તો હું બધું જ પાછળ તમને કહી દઈશ.
બરોબર.
તો સગઈ તંગ મુક્તંગ તંગ સારા સમાચાર તમારે સારા વાના થઈ જશે.
થશે થશે.
બરાબર
તો મારો સુપુત્ર છે, આ મારી સાથે આવશે,
બરાબર બરાબર
આ કશો બરોબર,
બરાબર? જમણવાર એનો પણ તમારે દેવો પડશે.
કશો વાંધો નહીં.
બરાબર.
રેડી?
રેડી રેડી.
તો એના માટે અમે હવે વિનંતી કરીએ છીએ, તો અમે હવે નીકળીએ અને કાલે તમે ટાઈમસર આવી જજો, અમે સવા નવ વાગે સવારે પૂગી જઈશું.
બરાબર.
બરોબર બરોબર.
રેડી?
રેડી રેડી.
અને તમારી છોકરીને વ્યવસ્થિત રાખજો, કેમ કે નખેતર ભમરાળા ચાલે છે અને સરાજ ચાલે છે.
બરાબર રે.
હમ
બરાબર.
સારા છે ને.
તો લગભગ સરાજનો ટાઈમ છે એટલે આપણે મુહૂર્ત તો સારું જ આવ્યું છે, પણ મુહૂર્તમાં એવું આવે છે કે મુહૂર્તિઓ થોડોક આમણે લગતા હો,
બોલો.
મુહૂર્તિઓ રખડેલ ભાટકેલ ભમરાળો છે,
એ તો હું કહી દઉં મોરવિંદ તમતાર જોવો ને.
બરાબર?
હા.
એના માટે આમાં મુહૂર્ત મારા આ પોસ્ટમાં આવ્યું છે, ભમરાળો મુહૂર્તિઓ આવશે આવશે, તો એના માટે સુધારવા માટે તમારી છોડીને જવાબદારી લેવી પડશે.
હમ બરાબર.
રેડી? તો હું હવે રજા માગું છું અને કાલે તમારે હું સવા નવ વાગે ઘરે પહોંચી જઈશ.
હા,
અને તમે વાત કહું, પૈસા ટકા લેવાનું જોર રાખજો એટલે અમારી વ્યવસ્થા થઈ જાય.
રેડી.
રેડી?
એ તો વાંધો નહીં, ત્રણ લાખ કીધા હશે.
ત્રણ લાખ કશો વાંધો નહીં હો, રેડી.
હા, બરાબર ને? રેડી છે ને? બસ.
તો ચાલો હું નીકળું હો, આવજો તાર.
હા, એ આવજો.
હેડો બટી.
તમે એમનો આવજો હો.
એ
એ હારું
એ
આવજો હો મહારાજ.
હારું હો મહારાજ, આવજો આવજો.
આવજો હો. હા મંગાજી આવજો હો,
એ હા, હવે હાસવીને જાજો હો.
આવજો હો.
એ હા.
ખબરદાર છે મોટિયાળો.
કાકા મારા હતો.
એટલે મહારાજ ચમ આમ કરો હો?
એ આવજો.
મારી નાખે
એ હા હા હો મહારાજ.
એ આવજો.
તો આ માણસ છે.
હવે રામજીજી, તો કાલ હગેનું છે બરાબર?
હા બરોબર.
તો ત્રણ લાખ કીધા છે ને આપણે, એમાંથી લાખ ઉપર તો આલવું પડશે હો.
હો હોય કશો વાંધો નહીં, આપણે હાલજો.
બરાબર? અને દાગીના બાગીના બધું કરાવજો પાછું.
એ તો આપણે બધું કરાવી નાખશે, તમે ચિંતા શું કરો છો?
હા, કાલ તાત્કાલિક, કાલ જોશે ને પાછું તાત્કાલિક.
એટલે આપણે હમણાં જઈને કરી નાખો ફોજે.
બરાબર, સારું.
હું શું કહું છું, મહારાજ એમ કહેતા હતા કે રખડેલો છે એટલે તમે કોક ઠપકો આલજો, બરાબર?
બોલો ને. અને આ ઠપકો આવે, હું જવાબદારી હું ન ભૂલું.
રાડ ના આપવી પડે.
ના જ ના આવે તાન, ના ઢપુની ના આવે, કહું તો ખરી.
હા તો તમ ધોકાર કાલથી આવી જાજો તમ તાર, બરાબર? સવારે તમ તાર આવી
એ હારું,
અને સારો હડો તો હવે જાહું આપણે.
જાજો. હા
એ હારું હેલો.
સારું મહેમાન આવજો હો, હવે
હા હારું
એ હા
અમે કાલ આવશો હો.
આવજો લો. હા હા
હા તો મંગાજી, એ હારું, તો હું એ જઉં હું બરાબર.
સારું, સવારે મેં તો છોડી આવી જાઓ તમ ધોકર તમ તાર આવી જાજો.
એ એ હારું, અને થોડી તૈયાર કરીને હારી નાખજો પાછા.
અરે કડે ધડાઈ વિવાહ કરવાના.
આમ છોકરાને ગમી જાવી જોવે, ત્રણ ના ચાર લાખ રૂપિયા આલી દે. શું કીધું?
હા હા બરાબર.
એ હારું, હેલો સાહેબ.
આ મારું પાંચસો પાટણ, હા.